તેઓ ત્યાં પ્રથમ ધૂતરાષ્ટ્ર ભીષ્મ વિદુર કુંતી બહાલિક અને તેમના પુત્ર સોમદત્ત દ્રોણાચાર્ય કૃપાચાર્ય કર્ણ દુર્યોધન દ્રોણપુત્ર અશ્વત્મા યુધિષ્ઠિર વગેરે પાંચે પાંડવો તથા બીજા ઈષ્ટ મિત્રોને મળ્યા જ્યારે ગાંધીની નંદન અક્રુરજી બધા મિત્રો અને સંબંધીઓને સારી રીતે મળ્યા ત્યારે તેમને તે લોકોએ પોતાના મથુરાવાસી સ્વજન સંબંધીઓના કુશળ મંગળ પૂછ્યા તેમને ઉત્તર આપીને છે એ પણ થોડા પૂર્વ રોકાયા ખરું પૂછો તો દૂતરાષ્ટ્રમાં પોતાના દુષ્ટ પુત્રોની ઈચ્છાથી વિપરીત કાંઈ પણ કરવાનું સાહસ ન હતું તેઓ શકુની વગેરે દુષ્ટ લોકોની સલાહ પ્રમાણે જ કામ કરી રહ્યા હતા અક્રુરજીને કુંતી અને વિદુરજી એમ કહ્યું કે ધૂતરાશના દુર્યોધન વગેરે પાંડવોનો પ્રભાવ શુણો જોયે છે ત્યારે તેમનું અનિષ્ટ કરવા તત્પર થઈ જાય છે અત્યાર સુધી દુર્યોધન વગેરે ધૂતરાશના પુત્રોએ પાંડવો પર કેટલી વાર અન્નમાં વિષ આપવા જેવા અનેક અત્યાચારો કર્યા છે

અને કમલ નયન બલરામ ખૂબ જ ભક્ત અને શરણાગત રક્ષક છે શું ક્યારે તેઓ આ તેમના કોઈના દીકરા ભાઈઓને યાદ કરે છે હું શત્રુઓની વચ્ચે ઘેરાયેલી અત્યંત શોકગ્રસ્ત થઈ રહી છું મારી દશા વરોની વચ્ચે રહેલી હરિણી જેવી છે મારા પુત્ર બાપ વિના ના થઈ ગયા છે શું આપણા શ્રી કૃષ્ણ ક્યારે અહીં આવીને મને અને આ અનાથ બાળકોને સાંત્વના આપશે

આ સંસાર મૃત્યુ રૂપ છે અને તમારા ચરણ મોક્ષ આપનારા છે હું જોઉં છું કે જે લોકો આ સંસારથી ભયભીત થયેલા છે તેમના માટે તમારા ચરણો સિવાય બીજો કોઈ શરણ અને સહારો નથી શ્રી કૃષ્ણ તમે માયાથી અતીત પરમ શુદ્ધ છો તમે સ્વયં પરબ્રહ્મ પરમાત્મા છો સમસ્ત સાધનાઓ યોગ અને ઉપાયોના સ્વામી છો અને સ્વયં યોગ પણ છો શ્રી કૃષ્ણ હું તમારા શરણમાં આવી છું

તમારા પુત્રો અધર્મ નો નાશ કરવા માટે જ પેદા થયા છે આ પ્રમાણે સમજાવી તેમને સાંત્વના આપી અકરુજી મથુરા જવા રવાના થતા પહેલા રાજા ધૃતરાષ્ટ્ર પાસે ગયા અત્યાર સુધીમાં એ સ્પષ્ટ થઈ ગયું હતું કે રાજા પોતાના પુત્રોમાં પક્ષપાતી છે અને ભત્રીજાઓ સાથે પોતાના પુત્રો જેવો સારો વર્તાવ કરતા નથી હવે અકરુજી એ કૌરવોની ભરી સભામાં શ્રી કૃષ્ણ અને બલરામજી વગેરેનો હિતકારી સંદેશ કહી સંભળાવ્યો અગ્રુજીએ કહ્યું મહારાજ ધૃતરાષ્ટ્રજી તમે કુરુવંશીઓની ઉજ્જવળ કીર્તિને હજી પણ આગળ વધારો તમારે આ કામ વિશેષ રૂપે એટલા માટે કરવું જોઈએ કે તમારા ભાઈ પાંડુ પરલોક સિધાવી ગયા પછી હવે તમે રાજ્ય સિંહાસનના અધિકારી બન્યા છો તમે ધર્મપૂર્વક પૃથ્વીનું પાલન કરો પોતાના સર્વવ્યવહારથી પ્રજાને પ્રસન્ન રાખો અને પોતાના સ્વજનો સાથે સમાન વર્તાવ રાખો આવું કરવાથી જ તમને આ લોકમાં યશ અને પરલોકમાં સદગતિ પ્રાપ્ત થશે જો તમે આનાથી વિપરીત આચરણ કરશો તો આ લોકમાં તમારી નિંદા થશે અને મૃત્યુ પછી તમારે નરકમાં જવું પડશે તેથી તમારા પુત્રો અને પાંડવો સાથે સમાનતાનો વ્યવહાર રાખો તમે જાણો છો કે આ સંસારમાં ક્યારે ક્યાંય કોઈની સાથે કોઈ કોઈ કોઈની સાથે હંમેશા રહી શકતું નથી જેમની સાથે જોડાયેલા છે તેમનાથી એક દિવસ છૂટા પડવું પડશે જ રાજન આ વાત આપણા શરીર માટે પણ સત પ્રતિશત સાચી છે છતાં પત્ની પુત્ર ધન વગેરેને છોડીને જવું પડશે એમાં તો કહેવાનું શું હોય જીવ એકલો જ જન્મે છે અને મૃત્યુ પછી એકલો જ જાય છે પોતાના કર્મોનો પાપ પુણ્યનો ફળ પણ એકલો જ ભોગવે છે જે પત્ની પુત્રોને આપ આપણે પોતાના સમજીએ છીએ તેઓ તો અમારે અમે તમારા પોતાના છીએ અમારો ભરણ પોષણ કરવું એ તમારો ધર્મ છે

તો તે પોતાનો લૌકિક સ્વાર્થ પણ જાણતો નથી જેમના માટે તે અધર્મ કરે છે તેને છોડી જ ક્યારેય સંતોષનો અનુભવ થાય અને તે પોતાના પોટલું માથે મૂકીને સ્વયં ઘોર નરકમાં જશે તેથી મહારાજ આ વાત સમજી લો કે આ દુનિયા ચાર દિવસની ચાંદની છે સ્વપ્નનો ખેલ છે જાદુનો તમાસો છે અને છે માત્ર મનોરાજ્ય

અમારા હિતેશી અક્રૂરજી મહારાજ ચંચળ ચિત્તમાં તમારી આ શિખામણ સહેજ પણ ટકતી નથી કેમ કે મારું હૃદય પુત્રોની મમતાને કારણે અત્યંત વિષમ ભેદભાવ થઈ ગયું છે જેમ સ્ફટિક પર્વતના શિખર પર એક વાર વીજળી ચમકીને બીજી ક્ષણે અંતર ધ્યાન થઈ જાય છે તેવી દશા તમારા ઉપદેશની છે અક્રૂરજી સાંભળ્યું છે કે સર્વશક્તિમાન ભગવાન પૃથ્વીનો ભાર ઉતારવા માટે યદુકુળમાં ઉતર્યા છે એવો કોણ પુરુષ છે જે તેમના વિધાનમાં ફેરફાર કરી શકે તેમની જેવી ઈચ્છા હશે તેવું જ થશે ભગવાન એ માયાનો માર્ગ અચિંત્ય છે તેઓ પોતાની એ માયા દ્વારા આ સંસારમાં ઉત્પન્ન કરીને તેમાં પ્રવેશ કરે છે અને ભિન્ન ભિન્ન કર્મફળોનું વિભાજન કરે છે આ સંસાર ચક્રની ગતિમાં તેમની અચિંત્ય માયા શક્તિ સિવાય બીજું કોઈ કારણ નથી હું તે પરમ એશ્વર્ય શક્તિશાળી પ્રભુને નમસ્કાર કરું છું શ્રી સુખદેવજી કહે છે

શ્રીમદભાગવતેરાણે શિકા પાર સંતા પૂર્વાધે એકોનપચાસ પૂર્વાધ અંતર્ગત ઓગણપચાસ દસમસ્કંધ પૂર્વાર્ધ દસમસ્ક પૂર્વામાપ્ત શ્રીકૃષ્ણ શ્રીકૃષ્ણ બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય